તો ગોંડલ માર્કેટ યાર્ડમાં ચાઇનીઝ લસણના વિરોધમાં કમિશન એજન્ટ એસોસિએશને વિરોધ વ્યક્ત કર્યો. ચાઇનીઝ લસણમાં વિરોધમાં દસમી સપ્ટેમ્બરે લસણની હરાજી બંધ રાખવાની જાહેરાત કરી છે. માર્કેટ યાર્ડમાં દૈનિક ચારથી પાંચ હજાર કટ્ટાની આવક વચ્ચે લસણની હરાજી બંધ કરવામાં આવી છે.
અમારે અહીંયા ગોંડલમાં એક બે દિવસ પહેલાં જે ચાઇનાનું લસણ ગેરકાયદેસર રીતે વેચાવા આવેલ હતું, તેઓને પોલીસ અધિકારીઓ દ્વારા તે લસણ અહીંયા સીઝ કરવામાં આવેલ છે. તો જ્યારે આ વર્ષે આપણે અહીંયા ખેડૂતોને લસણના પોષણક્ષમ ભાવ મળી રહ્યા હોય, તો ચાઇનાનું લસણ જો અહીંયા માર્કેટમાં ગેરકાયદેસર રીતે વેચાવા આવશે તો ખેડૂતોને પણ મોટી નુકસાન થવાની ભીતિ છે. તો તેના માટે જે સમગ્ર ભારત દેશમાં ચાઇનાના લસણના વિરોધમાં આવતીકાલે જ્યાં લસણની હરાજીનું કામકાજ સમગ્ર માર્કેટયાર્ડોમાં બંધ કરવામાં આવનાર છે.
તો ગુજરાતભરમાં ચાઇનીઝ લસણ ક્યાંથી આવ્યું તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે બે હજાર છ થી ચાઇનીઝ લસણ પર પ્રતિબંધ છે. ગોંડલથી લઈને અમદાવાદ સુધી વેપારીઓ તેને લઈને વિરોધ કરી રહ્યા છે. તો ચાઇનીઝ લસણને લઈને વેપારીઓનો વિરોધ છે. બે હજાર છ થી ભારતમાં ચાઇનીઝ લસણ પર પ્રતિબંધ છે, તેમ છતાં પણ આ ક્યાંથી આવ્યું તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. ચાઇનીઝ લસણ સામે વેપારીઓ વિરોધ દર્શાવી રહ્યા છે. તો આજે સૌરાષ્ટ્રના વિવિધ યાર્ડમાં હરાજી બંધ રાખવામાં આવી છે તેના વિરોધમાં ત્યારે માર્કેટ યાર્ડમાં દૈનિક ચારથી પાંચ હજાર કટ્ટાની આવક વચ્ચે લસણની હરાજી બંધ કરવામાં આવી છે. તો ગોંડલ માર્કેટ યાર્ડમાં ચાઇનીઝ લસણના વિરોધમાં કમિશન એજન્ટ એસોસિએશને વિરોધ વ્યક્ત કર્યો છે. ચાઇનીઝ લસણના વિરોધમાં દસમી સપ્ટેમ્બર લસણની હરાજી બંધ રાખવાની જાહેરાત કરી છે. સાથે જ માર્કેટ યાર્ડમાં દૈનિક ચારથી પાંચ હજાર કટ્ટાની આવક વચ્ચે લસણની હરાજી બંધ કરવામાં આવી છે. ભારતમાં ચાઇનીઝ લસણ પર પ્રતિબંધ છે, તેમ છતાં પણ તે ક્યાંથી આવ્યું તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, ચાઇનીઝ લસણને લઈને જે વેપારીઓનો વિરોધ છે, સાથે જ પ્રતિબંધિત હોવા છતાં પણ ક્યાંથી આવી રહ્યું છે તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે.
કૃષ્ણા, ચાઇનીઝ લસણને લઈને બે વાતો છે. એક એક તો જો ચાઇનીઝ લસણ આવે છે એ માત્ર દોઢસો રૂપિયા કિલોમાં વેચાય છે અને અત્યારે જે ભારતીય લસણ છે, સ્વયં ઉત્પાદન ભારતનું, અલગ અલગ રાજ્યોનું, ગુજરાતનું, એ લગભગ ચારસો રૂપિયા પહોંચી ગયું છે. અને એટલા માટે જ માનવામાં આવે છે કે છૂટકમાં કે ક્યાંક ચાઇનીઝ લસણ જે છે એ વેચાઈ રહ્યા છે અને લોકોને સસ્તામાં પરવડે છે, કારણ કે ચાઇનીઝ જે વેપાર નીતિ છે હંમેશા એ જ નીતિ હોય છે કે પહેલાં તમને સસ્તામાં તમામ વસ્તુઓ આપે અને પછી ધીરે ધીરે માર્કેટ ઉપર કબજો કરે.
સ્થાનિક વેપારીઓ, સ્થાનિક ખેડૂતો ની ચર્ચા એ વાતની છે કે કઈ રીતે આ ચાઇનીઝ જે છે લસણ અહીંયા આવ્યું, કારણ કે સરકારની મંજૂરી વગર એ શક્ય નથી. શું ચાઇનીઝ ચાઇનીઝ વેપારીઓએ કંઈ સીધી વાર સીધી રીતે વિમાનથી તો કોઈ ઠલવી નહીં દીધા હોય કે હેલિકોપ્ટરથી ડમ્પ નહીં કર્યા હોય. સ્વાભાવિક છે કે કન્ટેનરના માધ્યમથી આવ્યા હશે, એક વેપાર ટીટીના માધ્યમથી અહીંયા આવ્યા હશે. એટલે સૌથી પહેલા આવે છે કે સરકારની નીતિ કેવી છે, મોદી સરકારની નીતિ કેવી છે, નરેન્દ્ર મોદી સરકારની નીતિ કેવી છે. એક તરફ તમે ચાઇનીઝ વેપારી અથવા તો ચાઇની ચાઇના સાથે જે છે ઝઘડો કરો છો અથવા તો એની સાથે તમારા સંબંધો નથી મજબૂત, અને બીજી તરફ આ મોટી સંખ્યામાં ગુજરાત સુધી, અમદાવાદ સુધી કે લોકોના ખાનપાન સુધી આ વસ્તુ પહોંચી જાય તો સ્વાભાવિક છે કેન્દ્ર સરકારની સીધી નિષ્ફળતા છે, આ મોદી સરકારની નિષ્ફળતા છે. એમાં તમામ જે એમઈ કહેવાય, ખાસ કરીને એસ જયશંકર, એમની નિષ્ફળતા છે કે કેવી રીતે જ્યારે પ્રતિબંધિત હોય તો કેવી રીતે આવી શકે, શરૂઆત ત્યાંથી થાય, પણ તપાસ નહીં થાય. અને અલગ અલગ જગ્યાએ એટલા માટે હવે વેપારીઓએ ઉઠાવ, આ સરકારે નથી કીધું, તમને કહી દઉં, આ લોકલ સૌથી પહેલા ગોંડલમાં આ વસ્તુ જાય છે અને ગોંડલના લોકોને, ગોંડલ વેપારીઓને, ત્યાંના એસોસિએશનને આ વસ્તુ ખ્યાલ આવે છે. પછી આ તમામ વસ્તુ ઉહાપોહ થાય છે ને, કારણ કે એમને ખબર છે કે જો ચાઇનીઝમાં ચાઇનીઝ વેપાર નીતિ એવી છે કે તમારા માર્કેટને જો કબજો કરશે તો પછી તમારા ખેડૂતો ક્યાં જશે, તમારી આખી ચેન સિસ્ટમ જે છે એપીએમસીને એનું શું થશે, કારણ કે જો સીધા ડમ્પ થાય તો એને લઈને એટલે અમદાવાદ, સૌરાષ્ટ્ર, રાજકોટ એ તમામ જગ્યાએ જે છે એનો વિરોધ થઈ રહ્યો છે અને વેપારીઓ એનો વિરોધ કર્યો છે. પણ સરકારે હજુ સુધી એમાં જાગી નથી. તમે જુઓ, સરકાર નથી કહી રહી કે અમે તપાસ કરીશું, કારણ કે તપાસની માંગ થઈ રહી છે, કોના માધ્યમથી આવે અથવા અથવા છે જો જો બે હજાર છ થી આ પ્રતિબંધિત છે તો એના ઉપર કેમ આ અંદર આવે છે અને કોના ઉપર તમે કાર્યવાહી કરશો, એક મોટો સવાલ છે, નંબર એક. નંબર બે, ચાઇનીઝ માટે એવું, ચાઇનીઝ લસણ માટે એવું કહેવામાં આવે છે કે એ બ્રોમાઇટ એની અંદર એક નામનું તત્વ હોય છે જે ઝેરી તત્વ હોય છે, અને જો તમે એનું સતત ઉપયોગ કરો તો તમને કેન્સર, અલ્સર, ઉલટી, વોમિટિંગ, પેટ પેટ ગેસ્ટ્રોસર્જન, ચામડીના રોગો, આંખ, આ તમામ જગ્યાએ જે છે એની અસર થઈ શકે છે. એના માટે તમે જુઓ, કાલે અમદાવાદમાં પાંચ જગ્યાએથી સેમ્પલ લેવામાં આવ્યા છે. એમાં વાસણા એપીએમસી, માધુપુરા, ઠક્કરનગર, કાળુપુર એવા પાંચ જગ્યાએથી સેમ્પલ લેવામાં આવ્યા છે કે હેલ્થ વિભાગના માધ્યમથી કે એમાં શું કોઈ તત્વ એવા છે કે કેમ, કારણ કે ચાઇનીઝ ચાઇનાની અંદર આવા જે લસણ છે એ લસણને ને એનો વધારે પડતા ઉપયોગ કરવા માટે અથવા તો એની એની ઉત્પાદકતા વધારવા માટે એમાં વધારે પડતું પેસ્ટિસાઇડ્સ નાખવામાં આવે છે, જેના કારણે એ રોગોને અથવા તો હ્યુમન બોડીને નુકસાન કરતું હોય છે. આમ તો અલગ અલગ પ્રકારે પોતાની રીતે લોકો કહી રહ્યા છે કે વેપારીઓ કહી રહ્યા છે કે કયા પ્રકારની લસણ ચાઇનીઝ હોઈ શકે છે અને કયા પ્રકારના જે છે ભારતીય છે, પણ ભેદ તમે કઈ રીતે કરશો એક મોટો સવાલ છે. કારણ કે જ્યારે લોકો એક તરફ મોંઘવારી ચરમસીમાએ છે, લોકોને મોંઘવારીથી રાહત નથી મળી રહી, એવામાં જો ચારસો રૂપિયાનું લસણ જો દોઢસો રૂપિયામાં કોઈ પણ ફેરીવાળો તમારા સોસાયટી નાખે એનો ઉભો રહે તો ટપોટપ એની જે લસણ છે એ વેચાઈ જવાની છે, એમાં કોઈ બેમત નથી. એટલે આની અંદર કેન્દ્રથી લઈને રાજ્ય સરકારની નિષ્ફળતા સ્પષ્ટપણે દેખાય છે. વેપારીઓ પોતાના રીતે વાત કરી રહ્યા છે, પણ જ્યારે તમે ગ્લોબલાઇઝેશનના ની દુનિયામાં હો તો તો તમે એક દેશનું લસણ બીજા દેશમાં આવતા રોકી શકતા નથી. સીધી રીતે જ્યાર સુધી એ નક્કી ન થાય કે લસણની અંદર હાનિકારક તત્વો છે. હજુ હેલ્થ વિભાગે એની તપાસ કરી છે, તમે જો એંસી નેવું દિવસની અંદર એનો રિપોર્ટ આવશે ત્યાં સુધી જે ચાઇનીઝ લસણ છે લોકોના પેટમાં જતા રહેશે, જેને નુકસાન કરવાની હશે એ કરી જશે. એટલે એવું નથી કે લોકોનો વિરોધ છે, આ તો ડર લાગ્યો છે સ્થાનિક ખેડૂતોને કે વેપારીઓને કે જો ચાઇનીઝ લસણ ઉપર સીધો આવશે તો તેમનું કમિશન, તેમનું માર્કેટ, ખેડૂતોની સ્થિતિ એ ખરાબ થશે અને ચારસો રૂપિયા સાડા ચારસો રૂપિયાની સ્થિતિમાં જો લસણ દેશી હોય તો સ્વાભાવિક છે લોકો ચાઇનીઝ લસણ પસંદ કરવાનું જે સસ્તામાં હોય તો પસંદ કરશે, તો એ માર્કેટ અહીંયાનું તૂટશે. સરકાર તરફથી કોઈ નિવેદન, સિંગલ નિવેદન હજુ સુધી નથી આવ્યું કે કૃષિ મંત્રી તરફથી કોઈ સિંગલ નિવેદન નથી આવ્યું, ન તો રાજ્યના કૃષિ મંત્રી તરફથી, ન તો કેન્દ્રના કૃષિ મંત્રી તરફથી. મતલબ સાફ છે કે સરકારો ઈચ્છે છે કે તમામ વસ્તુઓ થાય, સ્થાનિક માર્કેટ ભલે ભાડમાં જાય, પણ જે કમિશન તેઓ આવે છે કે જે તેમના, કારણ કે કોઈ મોટા વેપારી જે એને અહીંયા જે છે ઇમ્પોર્ટ કરતા હશે એ એમનું કમિશન મળતું રહે, સરકારને પોતાનો ચંદો કાલે, કારણ કે આપણને ખબર છે ઇલેક્ટ્રોનિક બોર્ડની અંદર કઈ રીતે સરકારે ટીકોથી લઈને તમને જે ઇન્જેક્શન લગાવડાયા છે, રસીથી લઈને તમામ વસ્તુ, એમાં કઈ રીતે કંપનીઓથી ચંદો લીધો છે, કઈ રીતે પૈસા લીધા છે અને તમને મુખમાં મોતના મુખમાં ધકેલી દીધા છે. એટલે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય એને સામાન્ય લોકોના ના હેલ્થથી ચિંતા છે, ના ખેડૂતોના આવકની ચિંતા છે, કારણ કે આ સરકાર છે જે બેવડો આવક કરવાની વાત કરતી હતી, પણ હવે કોઈ ખબર હતો પતો નથી. માત્ર હવે લોકોએ પોતાની રીતે જાગૃત થવાની જરૂર છે અને એટલા માટે જ સૌરાષ્ટ્રમાં જે બંધ જે જે હરાજી બંધની વાત કરવામાં આવી છે, અમદાવાદમાં પણ અને અલગ અલગ જગ્યાએ જ્યાં પણ આ લસણ અને વેપાર હશે એ તમામ વેપારીઓ, સ્થાનિક વેપારીઓ, ખેડૂતો અને જે લોકલ જે સહકારી માળખું છે એની અંદર આ નારાજગી દેખાઈ રહી છે.
જી
કૃષ્ણા.
જી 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 આભાર અનિલ, સમગ્ર માહિતી આપ.